ઓબલેટા નગરપાલિકા દ્વારા વંદેમાતરમ ગાંઠને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા સમૂહમાં રાષ્ટ્રગાન કરાયું આજે સવારે ટાઉન હોલમાં નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરાની હજમાં રાષ્ટ્રગાન કર્યા બાદ સ્વદેશી અંગે શપથ લીધા હતા સવારે સાડા દસ કલાકે હોલમાં નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ નગરસેવકો અને પાલિકાના સ્ટાફ દ્વારા સમૂહમાં રાષ્ટ્રગાન કરાયું હતું રાષ્ટ્રગાન બાદ ભારત માતાની સેવા સન્માન માટે સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ સદિશ્ય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને અન્ય લોકોને કરાવીશ એવા શપથ લીધા હતા વર્ષાબેન ગજેરા નગરપાલિકા પ્રમુખ આજે રાષ્ટ્રગીતને દોઢસો વર્ષ પૂરા થયા આજે આ ઉત્સવ ખૂબ આનંદ ઉત્સાહથી ઉજવવામાં આવેલો છે આ રાષ્ટ્રગીત ગાન સાથે મારી નગરપાલિકાની તમામ ટીમ સભ્યશ્રીઓ કર્મચારીઓ સંગઠનના તમામ હોદ્દેદારો રાજકોટ જિલ્લાના ઉપપ્રમુખ સિનિયર આગેવાનો સંગઠનના ઉપલેટામાં ઉપલેટાના તમામ આગેવાનો ભાઈઓ અને બહેનો હાજર રહી આ દોઢસો વર્ષ જે રાષ્ટ્રગીતને પૂરા થયા એ કાર્યક્રમમાં ખૂબ આનંદ ઉત્સાહથી ઉજવવામાં આવ્યો અને બધાએ એમાં હાજરી આપી આ રાષ્ટ્રગીતને દોઢસો વરસ પૂરા થયા એ નિમિત્તે આજે ઉપલેટાના ટાઉન હોલમાં ઉજવણી કરવામાં આવી આ ઉજવણી કલર રંગબેરંગી કલરથી રંગોળીઓ કરી ફૂલથી પણ રંગોળી કરી ખૂબ જ ફૂલથી સુશોભિત કરી અને આ દિવસ આજનો કાયમીને માટે યાદગાર રહી જાય એવો આનંદ અને ઉત્સાહથી ઉજવવામાં આવ્યો છે